આ ઢોર સીન શિખર શું કરવાનું? આ છોકરો કોમ કરાવતો નહીં, કઈની માએ કોમ કરાવતી નહીં, શું કરવાનું? આ ઢોર લઈને બોધ્યો છે, શું કરવાનું? ભૂસે મરી જો, હજી માર તો સાર વાઢવાની છે ને પેલો ઊંટ ઉભો છે. શિખર તો જો લે, અલે ઓફર છે. આ છોકરો માર તો કેવું કરતો નહીં, કે માએ આવતી નહીં, એકલાને શું કરવાનું? આ બધું લે શું કરવાનું? આ ઊંટે એક તો ઉભો રહ્યો છે, મારે તો સાર વાઢવી કા પોયલા ભરવા, શિખર શું કરવું લે? આયા કોઈ દૂધ આવતો નહીં હોજે, પછી ખાવું જ છે આખો દારી અને પોયલા પાર પાર કરવા છે. શું કરવાનું આખો દારી? હા, હવે ઊંટનું કરવા જવું પડશે. ઊંટને જ ના હોય છોકરાને કહું તે લઈને સારવા જાય સારું. હવે આ પોયલા તોણી નાખ્યા ને હવે તો ઊંટ પહાણ જવું છે. ઊંટે ભૂસો ઉભો રહ્યો છે હવારાનો. અલે તો જો લે, એ અલે લાલ્યા, એ લાલ્યા, આ લાલ્યો મારા કેવું માનતું નહીં, એની માએ હેતરમાં આવતી નહીં, શિખર શું કરવાનું? અલે એ આવજે બેટા, એ લાલ્યા. હવે આ હેતર હેરાયેલો મેં કયો છે ને, એક તો ગવાની સીઝન આવી છે ને એક તો આ ઊંટ લઈને ઉભો કર્યો છે. અલે લાલ્યા ચો જો લે, લે ઓફરજે બેટા. લે હારું શું કરું લે? ઊંટે એક તો લઈને મેક્યો સર, ઊંટે લઈને મેક્યો સર, હું તો પોકી નહીં વેચતો ને એક તો લાલ્યા મને તો ઊંટ લેવડાવ્યો સર. અલે અલે લાલ્યા આય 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 એડા ઊંટને સારો બારો નાચ નક સારવા લઈ જા.
આવ્યો કાકા. આ કાકો લોભી જો તો હું આ કાકા બોલો,
આ મારા એરંડા પાવા, આ હેતરમાં ઘઉં વાવા, કે ઊંટને સારો નાખો કે પછી આ ઢોરવાન કરવું? તારી માં તો ટિફિને લઈને નહીં આવતી.
પણ મને તો ઊંટ મારે છે.
ચો મારે છે, ચો મારે છે, આ જોજે ચો મારે છે, આ જો ચો મારે છે, ચો બીક લાગે.
આજે જો કરે મને તો બીક લાગે છે. એ મને તો બીક લાગે, જો દોત બતાવો છે.
તું નક્કી કોક ઊંટને કરતો હશે.
ના મને તો મારે છે રહ્યો.
આવજે આય, ઓય પહાડ આય, કોઈ બીક નહીં લાગતી.
ના મને તો બીક લાગે છે.
મારા બસ ઢોરવાનું કરવું કે ઊંટનું કરવું?
ના મને તો બીક લાગે છે.
મારે શું કરવું?
મને તો લાહુ નાખે ચાલ.
ના ના કલા હો
ના મને તો નાખે છે.
ના. આ જો આ ઊંટ કેટલો સારો છે, આ જોજે.
કાકા તમારથી નહીં બીવા તું માથી બીવાયો.
અરે તો મને કોઈ નહીં, એ તો તારાથી તો બીવાય તાણ, તું કોઈ કરતો હશે.
આવું ચાર બાર નાખીને આવું ને. મને તો બીક મને તો બીક લાગે છે.
આમ સારવા લઈને જા હો ને.
સારું કાકા. હા
હા તો તું ચારવા લઈને જા તાન.
આ હું તો હું કોક કરું દાબીને એવું કરું ને કાવતરું કરી દઉં ને મેકીને આવતું રહો શોખ મેકીને આવતું દેવું. મારે તો આ ઊંટના આજે દશા લાવી છે. આ ઊંટને મારા દશા લાવી છે તો કઈલવા આવે છે મને તો.
કાકા, મારું ઊંટ લે આવો.
અલે ઉઠા છે.
મારું ઊંટ લે આવો છે કાકા.
તને ઊંટ પર બધું લઈ આલું છું તો ઊભો રહે કે સીધો આ કપડો ખરાબ કર, કપડા વગી કર.
ઊંટ લે આવો છે. આ લીધે મારે ત્રાસ થઈ ગયો છે. એટલે ઊંટ તો લઈ આલું. ઊંટ લેવાનું છે.
હા ચકાભાઈ, આવો મજા આવો. ના ખરા બપોરાના શું ઉપાડ્યું છે બે બાપ બેટો એ.
શું ઉપડ્યા?
આ વના ઊંટ લે આવો છો તારા જો ભાળમાં ઊંટ છે.
ઓ અમાર ભાડમાં છે, હેડો.
હેડો હેડ, તને તો આજ તો ઊંટ લઈ આલવો છે.
હા ચકાભાઈ, હેતરનું શું કામ ચાલે છે?
હા, હારું જ છે બધું કામ ને બો.
હા,
અને તમારા મોટા ભાઈ ને શું આવી?
એ તો નોકરી છીએ રહ્યા બધા.
નોકરી.
તારે ઘેર આવી છે કે નહીં આવતા?
ઓવા કાપમ દાળ આપવાના છે.
એવું છે?
હમ.
તો તને હેતરનું બેતરનું પાણી બોણી પાવો છો કે નહીં પાવો? ઢોળો બોરો છે?
ઢોરોશી બેસી માં
કાકા, મારે ઊંટ ઉપર બેહવાનું છે.
બે ઢોળો સારું આ નાખી દે.
બધા બેહારો.
હા, આવો બરાબર.
હાઉ.
ભૂલા પડ્યા છે.
હા, કોઈ નહીં, આ ખરાબ બપોરાના નીકળ્યા હતા હોય ઊંટ લેવા તો હગા ને એટલે.
અલ્યા ઊંટ તો અમાર હગા ભાઈ ના જ છે.
એવું છે તો બતાવો ને હેડો.
આ તે હેડો.
લેવડો તાનું ઊંટ બતાવજો, કેવો છે જોઈએ આપણે.
તને હું હઈ બ્રો ને તા હું હા હા.
અલે છોકરા, શંકરભાઈ તો છે.
અલે આ તને તને આખું દાડી હું કહેવાનું?
અલે શંકરભાઈ તો છે.
રો રો કરીશી.
શંકરભાઈ,
તમે કોણ છો?
શંકરભાઈ ભાઈ.
હું કરવા આયા છો તે?
હા, ઓન ઊંટ લેવાનું છે.
મારા કાકા પૂછ્યા કે હું ના આલું. હું મારા કાકા બોલા ઉભા રહો.
બોલો.
બોલાવો તારા કાકાને બોલાવો.
એ કાકા, એ કાકા મજો,
અલે બોલ લાલા.
આ ઊંટ લેવા આવ્યો છે, ઊંટ લેવા.
અલે અલે આ લે શિખર શિખર આ બધા ચમ આયા છે? અમારા ભૂભાઈ ના હગોન બધા ચમ આયા છે? અરે ઊંટના કોલે મોલે ચમ બધા થયા છે? એ લાલ્યા, આ હું છે બધો?
ઓ કાકા,
આવો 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 ભૂરાભાઈ, આવો આવો આવો. બોલો ભાઈ, હું હતું હગા? અને ઊંટના કોલે મોલે ચમ હું તો
ઊંટ લેવાનો, ઊંટ લેવાય.
ઓન ઊંટ લેવાનું છે મારે.
કોને ઊંટ લેવો તો? તમારે ઊંટ લેવો? ઊંટ ચલાય થયો.
ઓહો,
ઊંટ લેવો હોય તો આ લે છે. બોલો, એટલે લાલ્યા આલવો છે
કેટલા હજારમાં?
હવે હાલ દે કાકા, હાલ દે. માર નહીં જોતો ઊંટ જ નહીં જોતો.
તો તને ઊંટ ઊંટ કા કરતો હતો તું?
માર તો ઊંટ જોતો જ નહીં. આ તો લાહુ પડે છે.
તો મને લે તો લે મને કા લેવડાવ્યો તો તું ઊંટ?
હાલ દે, હાલ દે.
પછી એના સ્પેશિયલ છે ને સિદ્ધપુરના મેળામાંથી સવારી કરવા ઊંટ લાવ્યો છું હું હો પાછો.
એવું ના હોય.
તાને હું આ તો મારા લાલ્યા માટે લાવ્યો, પણ આ લાલ્યો અમને કોઈ કોમ કરાવતો નહીં કે એટલે હવે તમે હવે આયા છો બગાસો એ.
ના ના, કોમ ના કરો તો ભણવા મોકલો.
અરે ભણતોય નહીં હતા, શું કરવાનું છે? સ્પેશિયલ સિદ્ધપુરના મેળામાંથી લાવેલો છું. આ ઊંટ ચોય નહીં મળે હો પાછો. બોલો ભાઈ, હગા લેવો છે ઊંટ?
હા, લેવો છે, લેવો છે.
તો ઊંટ તો બરોબર છે.
બોલ લે, લેવો છે ને ઊંટ? આ જુઓ, મારા લાલ્યો રોજ બે અહીં ફરે છે.
હા, લેવો છે.
ના ના, બરોબર છે ઊંટ તો હતા.
ઊંટ તો સારો છે ને, પછી કઈ ઊંટ ભોરો હોય તો પાછો.
આ ભોળો એ છે, ભોળો છે સર.
આ સ્પેશિયલ સિદ્ધપુરમાં તું કોઈ નહીં કરતો અને સ્પેશિયલ સિદ્ધપુરના મેળામાંથી સવારી કરવા સ્પેશિયલ હું
લાવે નહીં પડતો.
હા
લાવેલો છું.
હા, લેવો છે.
આ જો, હા હગા જોઈ લીધો ને ઊંટ?
ઓહો.
લેડો તારે આપણે બે વાત બાત કરીએ સાપરે હેડો.
હેડો.
બા આ તો ઊંટ અમાર લાલ્યો કે છે કે એટલે આલોના સ્પેશિયલ સિદ્ધપુરના હું સવારી માટે લાવ્યો છું પાછો. હવે આપણે બોધી અને આપણે મોસે બેહીએ ને ચા બા બનાવીએ, પછી વાત કરીએ.
લે અમાજી તું એક વાત કહેવી છે.
જોઈ લેજો હગા.
આ હું તને ગમત સકા પાવો, જો જો ઘેર જઈને બધું નાટક કર્યું ને તો મારી મારી સોતરા
હા, જોઈએ જોઈએ. બટ મારા
ના બરાબર, તમને ના આગળ મારતા આવડે, અમે રોજ મારીને અમને ખબર હોય.
પાડી નાખો પાવો. હેડ
હું વાત કરતા હતા કામે.
ઓય ના અમાજી એક વાત કહો, વાત આજો. એ આ મારું નહીં, આ આ તમારું નહીં, એટલે આ પચાસ હજાર બોનસ આવી ગયો. હું નહીં મોર્યો, હું અંશી બધું યાદ રાખી નહીં, બીજા કે એક રૂપિયો નહીં.
આટલામાં તો નહીં મોની યાર. હાલે હેડો તઈ હેડો, હા હેલે હેડો બેહો.
આ દેખજો કીધામાં.
હગા એક વાત કહું આમાં,
બોલો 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 હગા કે હેડો.
લો તમારું નહીં મારું નહીં, આ પચાસ હજાર છે, લો રાખો.
હમ અલે યાર નહીં પોહાય, નહીં પોહાય.
એટલે હું ના પોય, રાખો યાર, રાખો.
હાર હેડો તાર રાખો અને લઈ જાઓ ઊંટ. એ લાલ્યા ઊભો થા, સોરિયાલ સોરિયાલ ઊંટ સોરિયાલ, લાલ્યા ઊંટ સોરિયાલ હેડો.
ઓય હેડો ભાઈ આપડે
એ હગા લઈ જાઓ. તો લઈ લ્યો, તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
કરો
જય માતાજી.
જય મા માતાજી.
માતાજી.